નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે કેપ્સિકમનું ખૂબ જ સ્વાદિષ્ટ શાક. આ શાકને આપણે ખાસ રીતે બનાવીશું જેથી ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો પેનમાં ઉમેરીશું 2 ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન અને મીડિયમ સમારેલા 4 capsicum. અને હવે કેપ્સિકમને 1 મિનિટ સાંતળી લઈએ. તમે જરૂરત પ્રમાણે વધુ ઓછા capsicum લઈ શકો છો. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો 1 ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સ્લો ફ્લેમ પર મરચાંને કૂક કરી લઈએ. તો મરચાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. તો મરચાં થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન બેસન ઉમેરીશું અને હવે બેસનને પણ મરચાં સાથે સારી રીતે કૂક કરી લઈએ. આ સમયે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો મરચાં અને બેસન સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં આપણે અડધો કપ છાશ ઉમેરી દઈએ અને હવે મિક્સ કરી દઈએ અને થોડી વાર કૂક કરી લઈએ. આ રીતે મરચાંના શાકમાં છાશ ઉમેરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તમે છાશની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ઘણીવાર દહીં ફાટી જાય છે અને ખાવાની મજા આવતી નથી, જેથી મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે. તો શાકને કૂક થતાં 2 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ ચટાકેદાર શાક બન્યું છે. હવે તેને સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી એવું શિમલા મરચાંનું શાક બનીને તૈયાર છે. ખૂબ જ સરસ શાક બન્યું છે. તો તમને આ શિમલા મરચાંના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.